તો આજે સેવ ટોમેટો બનાવવા કરીએ છીએ. આજે આ ટોમેટો કાપ્યું મેં, મરચો લઈ આવ્યો, આદુ, ડુંગળી કાપી દીધી અને આ સેવો, આ નાયલોન ગોઠિયા ગોઠિયા છે. સેવ ટામેટો બનાવવા કરીએ. હવે હું શાક બનાવવાનું? ભીંડા ને ગોવારિયા ને એવું તે નહીં મજા આવે. અને રોજ મગ, અડદિયાની દાળ, તુવેરની દાળ એમ થાય કે આજે કે સેવ ટોમેટો જ બનાવીએ કે એમ. એટલે મેં સેવ ટોમેટોનું બધું મસાલો તૈયાર કરું છું અને દક્ષા રોટલી બનાવે છે. રોટલી બની જાય એટલે આ શાક બનાવીએ. ભીંડા બનાવે છે દીલું, એને કે મેં પાછી એની ટોમેટોવાળું ખાવું નહીં અમારે છોકરી, એટલે એને અલગ બનાવે ભીંડા. ભીંડા બનાવતા તને ફાવે એ ખા, અમે આ બનાવીએ. રહાવાળું અમને ભાવે, રહાવાળું હોય ને તો સારું લાગે. ભીંડો લુખો લુખો તે કંઈ ખાવાની મજા નહીં આવે. એટલે અમે આજુ બનાવીએ. આજે તલી ખખેરતેલો, આજે આખો દાડો તલી ખખેરી છે પેલા ખેતરની. તલી ખખેરતેલો આજે 11 વાગ્યાનો ખખેરતેલો, મને 4 વાગે ખખેરી ગયો. આખો દાડો ઈમે ને ગયો તોપ મેં તોપ મેં. હવે એક વખતની ખખેરાઈ ગઈ, હવે બે ત્રણ દાડા બરાબર તોપ કરે પછી ખખેરી લઈશું, પછી બધું ખખેરાઈ જશે, પછી તલીનું કામ પૂરું. એટલે આજે ખખેરી છે એટલે કાલે ઉપરવાની છે. કાલે ચોઈને ચાવી નાખશું, પછી પવન જાય છે એટલે ઉડાડી દઈશું, એટલે ધાર કરી દઈશું એટલે કમ્પ્લીટ. પછી એની હોય માર્કેટ વેચી આવવાની છે. અમને ભાવ ઉતરતો જાય છે ધીમો ધીમો કરતો, એટલે પાછું વહરાત પડી ગયો તો ભાવ બિલકુલ ઉતરી જશે. એટલે એને હાલ દેવાની છે, જે થાય તે એમ કરીને કરીએ છે. પણ હવે બે હજુ ત્રણ ચાર દાડા હુકાવા દઈએ હજુ પેલો, પછી હોમટી ના લઈ આવીએ એમ એવું કરવા કરીએ છે. આજે પાછો ડોંગર ભેળાવી સવાર કો આપણે ડોંગર ભેળાવી, પછી પાછું દહીંનું તૈયાર કર્યું, એનું મકાઈનું ઘઉંનું આજે દરાવાનું હું કોમ લીધું સવાર કોમ. પેલો ડોંગર ભેળાવી લેવા બે બાસકો, પછી પાછી મકાઈ ભેળાવી લેવા, આપણે મકાઈ દરાવી લેવો લોટ, પછી પાછા ઘઉં દરાવ્યા. એટલે એવો કોમ પતી ગયો અમારે. હવે છોકરોને 9 તારીખથી કેટલા નિહાળ જવાનું તમારે? 9 તારીખથી સ્કૂલ મેં મેળવાનો છે, એટલે ચોપડા બોપડા લેવાનું છે. પણ હા કાલે નહીં તો સોમવારથી ચોપડા લઈ આવીએ એમના થેલા ચોપડા બધું સોમવારે. પણ આવે એટલે પછી કાલે જઈ આવશું બધા એમ કરીએ છીએ. પણ દૂધનો પગાર થાય ત્યાં દૂધનો પગાર હજુ અમારે આજે નહીં થયો, એટલે થશે લગભગ સોમવારે. સોમવારે એ કોમ બનવાનું છે એમ કરીએ છીએ. પણ આવા રોધીને ખાઈ લઈએ. આજે આખો બપોર સવાર કો હવે હું તે મગ બનાવેલા ને ભાત બનાવેલો સવારે. તે બપોરે ખાધેલું, બપોરે હોની 11, 10એક વાગે ખાધેલું, 10એક વાગે ખાધેલું. પછી મગ તલિયા ઉપર નાખી દેવાનો ખખેરવા. તાનું ખાધું જ નહીં, એટલે ભૂખો લાગેલ છે, એટલે આ કે વહેલો જ બનાવવા બાજુ તે હો અમારે મોડું થઈ જાય, 9:30, 10 જ વાગી જાય ખાતે. પછી પાછો કલાક એમ તેમ બેસીએ એટલે 11 વાગે જ હોવાનું મેળ પડે છે અમને. પછી વહરાત પડશે ને એ ટાઈમે પાછું વહેલું થઈ જાય, એવું થાય છે. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ રોટલીનું શાક. ચાલો તા. આ સેવ ટમેટા બનાવવા માટે આ ડુંગળી, મરચાં, લસણ, આદુ, આ બધું મસાલો બનાવીએ છીએ. પછી ટોમેટો નાખીએ. આ ડુંગળી એકવાર બરાબર ચડી જવા દઈએ, પછી મરચું, મીઠું, મરચું બધું નાખીએ છીએ. આ ખાલી લીલો મરચો નાખ્યો છે, ડુંગળી નાખી ને આદુ, લસણ. રોટલી બની ગઈ છે. હવે આ બની જાય પછી ખાઈ લઈએ. જો, સેવ ટામેટા બની ગયા છે. જો, હા, આ ટામેટો અને ડુંગળીનું વઘાર થઈ ગયો છે. પછી સેવો નાખી દઈએ. આ જો, મસ્ત બન્યું છે સેવ ટામેટા. અને રોટલી બની ગઈ છે. મસ્ત, હવે બરાબર ઉકળી જાય એટલે સેવો નાખી દઈએ. મિત્રો, સેવ ટામેટાનું થઈ ગયું છે. હવે સેવો નાખવાની છે. હા, હવે જ નાખવાની ને તારે. નીચે ઉતારી લીધું, હવે નાખી દે સેવો. આ સેવ ગોઠિયા જ છે, પણ પેલા પાતળા ગોઠિયા, બહુ જાડા નહીં. સેવ ના કહેવાય ને ગોઠિયા ના કહેવાય એવા. આ સ્પેશિયલ સેવ ટામેટા માટેનો તોડી તોડી નાખે છે પડેકો. મસ્ત બનેલું છે, વઘાર તો જોરદાર છે. હલાવી દે. હા, નાખી દે એવી હો પડેકો. હોટલીમાં બનાવ્યું છે સેવ ટામેટાનું શાક. હવે હોટલાનું અસલ લાગે. ચાલો, હવે કાઢો જમવાનું, ચાલો, થઈ ગયું. હવે ધોણા હોય તો નાખેલા, પણ ધોણા નહીં લાવ્યા અમે. ઉપર ધોણા નાખી દે, મસ્ત. હોટલ જેવા સેવ ટામેટા બન્યા છે મિત્રો અમારે. હોટલમાં બનાવે એવા બનાવ્યા છે, મસ્ત. ચાલો મિત્રો, જમવા ચાલો. સેવ ટામેટા અને ભીંડા બનાવેલા છે. ભીંડા, સેવ ટામેટા અને રોટલી. મસ્ત બન્યું છે આ જો. હા, સેવ ટામેટાનું શાક જોરદાર બન્યું છે.
હવે ખાઈ લઈએ, પછી સવારે રવિવાર છે એટલે અમે નક્કી કરીએ છીએ ધીરુની માસીને ઘેર જવાનું નક્કી કરીએ છીએ, પણ હવે સવારે જોઈએ. તલી ઉપડવાની છે તે કોમ હોમ ઘેર પતી જાય તો જઈશું, નહીં ત્યારે પછી આવતા રવિવારે. નક્કી નહીં. એના મમ્માને ઘેર જવાનું છે અને એની માસીને ઘેર, એટલે બેમાંથી એક જગ્યાએ જવાનું નક્કી કરીએ છીએ અમે કાલે. પણ હજુ હવે સવારે ખબર પડે. સવારે તલી ઉપડી નાખીએ વહેલો, હજી આવશું એક જગ્યાએ એવું છે. અને ચાલો તો હવે અમે સવારે વહેલા ઉઠશું, ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું તમને. અને હવે અમે ખાઈ લઈએ અને ખાવું હોય તો ચાલો. મસ્ત બનાવ્યું છે સેવ ટામેટાનું શાક આવેલી.
The next day.
મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા ને આ ખારી લાવેલો છે, આ ટોસ, ખારી ટોસ. નાસ્તો કરી લઈએ. ચા પીવું હોય તો ચાલો. આજે 5:30 વાગે ઉઠ્યો, એક વહેલો ઉઠ્યો. આજે મેં દૂર જવા કરીએ છીએ, એક બહાર જવા કરીએ છીએ. મંદિરે આરતીમાં જવા કરીએ છીએ બોડેલી, પણ આગળ જવા કરીએ છીએ. એટલે દૂધ ભરી આવું, નાહી દઉં. દૂધ ભરીને પછી આરતી 7:30 વાગે આરતી થશે એટલે થઈ ગયું. કાલથી દુલામને નિહાળ જવાનું છે, એટલે આજે મંદિર લઈ જઈએ. ભલે કાલથી નિહાળ જવાનું એટલે આજે મંદિરે એને લઈ જવું પડશે ને એમ. પછી પરાઈના મોમાના ગામ બાજુ જવા કરીએ, સુખી ડેમ બાજુ જવા કરીએ છીએ. બધે જઈશું, ખાલી ફરી લાવવું છે એને. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો. હવે અમે ચા પીને મેં દૂધ ભરી આવું, તો દૂરો નાહી દઈ, પછી મેં નાહી દઉં. અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ચા પીવું હોય તો ચાલો ચા નાસ્તો કરવા. મિત્રો, ભેંસોને ચાર કાપી દીધી. હવે પછી મય બાંધવાની હશે, એટલે આ અંદર નાખ્યા કોરિયા મેં, પછી બાંધી દઈએ મય. હવે ચાર અમારા ખેતરમાં પૂરી થઈ, તલિયામાં ચાર જબ્બર હતી તેઓ પૂરી થઈ ગઈ. ખીર નાખ્યો ખેતરમાં, એટલે હવે કશું ચાર નહીં હવે. હવે આ છે લીલું, બાકી બધું સૂકું. હવે પેલે તલી હતી એમાં બે દાડા ચાલી ચાર, ત્રણ એક દાડા તેઓ પૂરી થઈ ગઈ. અને હવે આ છે ને અહીંયા થોડીક આ ગોઠો છે, એટલું લીલું છે હવે. એટલે રોજ થોડું થોડું કાપી નાખશું અને બીજું રાળાનું ભૂકરું નાખશું, એમ ચાલશે અમને. મસૂરની ભૂકી લાવવાની છે, પણ હવે બે ત્રણ દાડા પછી જવા કરું છું લેવા. પહેલું તપાસ કરી આવવું પડશે શું ભાવ ચાલે છે. હમણાં ભાવ ઉતરેલો હોય તો લઈ લેવાનું, નહીં તો પછી ભાવ વધારે હોય તો પછી એ પાછો અમુક ટાઈમે એનો ભાવ ઉતરી જાય છે.
તો તે ટાઈમે લેવાનું એવું છે. આ બે સમય બાંધીએ. આ ચાર કાપી દીધી, આ રીતે નાખે છે.